હા, હરખ પૂરો થઈ જાય, તમારો હરખ પૂરો થઈ જાય. આપણે પહોંચી ગયા છે એશિયાનું સૌથી મોટું મંદિર સિદ્ધિ વિનાયક. અત્યારે ત્યાં હાલ છે, ત્યાં આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈશું. તે સિદ્ધિ વિનાયક ગણપતિ બાપ્પા, એશિયાનું સૌથી મોટું મંદિર. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે સિદ્ધિ વિનાયકના દર્શન કરી લેશો.
ભૈયા, ફોટા પાછળ નહીં પાડવાના.
અહીંયા સિદ્ધિ વિનાયક ઉડી છે, ગુપ્ત દાન દેવા માટેનો જે આપણે પટારો કહીએ ને, એક આ ઉડી છે. ઉડી આપણે પટારો, ગુજરાતી ભાષામાં ઉડી, એ આ ગુજરાતી ભાષા આપણે પટારો કહીએ છીએ. તે ગુપ્ત દાન સ્વીકારવામાં આવે છે. ત્યાં આપણે સિદ્ધિ વિનાયક બાપાનું મૂર્તિ પણ છે. જે સિદ્ધિ વિનાયક મંદિર અત્યારે તમે જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે દાદાના દર્શન કરવા માટે. અત્યારે ટ્રાફિક પણ છે થોડીક બાપાના દર્શન માટે, નીચે લગી લાઈન છે. જય ભોલેનાથ સાથે અહીંયા આપણે બાર શિવલિંગના દર્શન પણ કરવા મળશે. અહીંયા બારે બાર શિવલિંગ ઉપલબ્ધ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ કેદારનાથ શિવલિંગ, અહીંયા છે સોમનાથ શિવલિંગ, ત્યાં રુદ્રાક્ષથી આખી મઢેલી છે. બાર શિવલિંગ છે, જોઈ શકો, દર્શન કરી શકો છો બારે બાર શિવલિંગના.
અહીંયા સાથિયાનું મહત્ત્વ છે કે પહેલાં ઊંધો સાથીઓ કરવાનો. જો તમારી મનોકામના પૂરી થઈ જાય તો તમારે પાછો સીધો સાથીઓ કરવા આવવું પડે. તો તમારી મનોકામના માનવા માટે તમારે અહીંયા અત્યારે ઊંધો આ સાથીઓ કરવો પડશે. જો તમારી મનોકામના પૂરી થઈ જાય તો તમારે સીધો હાથીઓ કરવામાં કરવા આવવું પડશે. અહીંયા લક્ષ્મીજી માતાજી બેઠા છે. આ ગણપતિ બાપા આપણે થાઈલેન્ડના છે. આ ગણપતિ બાપા નેપાળના છે. આ દાદા આપણે ઇન્ડોનેશિયા. સિદ્ધિ વિનાયક અત્યારે આપણે સહી મહેમદાબાદ, ગુજરાત. અત્યારે અમે ત્યાં દર્શન કરવા આવ્યા હતા. એશિયાનું સૌથી મોટું સિદ્ધિ વિનાયક મંદિર છે. ગણપતિ બાપા આપણે અફઘાનિસ્તાનથી છે, કાબુલ, એના પણ દર્શન કરી લઈએ. ગણપતિ બાપા અત્યારે હાલ જ્યાં જ્યાં બિરાજમાન છે ત્યાંની બધી જ મૂર્તિઓ ત્યાં પ્રગટ્ય છે, મૂકવામાં આવી છે પ્રદર્શનમાં. તમે જોઈ શકો છો. અહીંયા અખંડ દીવો છે વ્યસન મુક્તિ જ્યોત માટે. અહીંયા વ્યસન મુક્તિ કરવામાં આવે છે આ જ્યોત ઉપર. આ આપણા જ્યાં જ્યાં બિરાજમાન છે બધા ગણપતિ બાપા અહીંયા હાજર છે. તે બધી જ મૂર્તિઓ અહીંયા મૂકવામાં આવી છે. આ દાદા ચીનથી છે, એના પણ દર્શન કરી લઈએ. બાંગ્લાદેશથી આ ગણપતિ બાપા હાલ છે, જે હરબા ગણેશ મુનિસિંહ, ઢાકા, બાંગ્લાદેશ. આ ગણપતિ બાપા આપણે શ્રીલંકાથી છે. સિદ્ધિ વિનાયક મંદિરમાં આપણે પહેલાં ગણપતિ બાપા એશિયા ખંડના હતા, એ બધા ગણપતિ બાપાના દર્શન કરાવી દીધા છે. પછી આ માતાજીની છે. સિદ્ધિ વિનાયક હાલ અહીંયા જમવાની સુવિધા પણ છે, ફ્રૂટ બધુંય, ચાઇનીઝ, પંજાબી તમે જોઈ શકો છો, આઈસ્ક્રીમ. અહીંયા તો બહુ મોટા મોટા કોન પણ છે જો. એટલે સુવિધા અહીંયા ઉપલબ્ધ બધી જ છે, એટલે કોઈ આવો તો કોઈ જમવાની પણ ઉપાધિ કર્યા જેવું છે નહીં. હેલિકોપ્ટર પંખો પણ અહીંયા મૂકવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. આગળના આપણે એક વિડીયામાં પૂછવામાં આવ્યું હતું કે આ પંખામાં કેટલા પાંખડા હોય છે, તે હાલ અત્યારે સિદ્ધિ વિનાયક મંદિરે છે, ત્યાં પાંચ પાંખડા દેખાય છે. જેને જેને ખબર નહોતી તે જોઈ લેજો મિત્રો. નાના નાના બાળકો માટે જે મેળા ટાઈપનું આખું ગોઠવવામાં પણ આવ્યું છે. અત્યારે હાલ બંધ છે, પણ મેળાની પણ સુવિધા અહીંયા છે. તમે આપણા બાળકો જો.